હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે લીલા લસણ નુ શાક બનાવવાનું છે અને બાજરીના રોટલા જોડે સર્વ કરીશું આપણે. શિયાળાની સિઝન આવી ગઈ છે, લસણ પણ સરસ મજાનું આવે છે. તો મેં બસો ગ્રામ એટલું લસણ લીધું છે અને સરસ મજાનું સાફ કરી લીધું છે, તમે જોઈ શકો છો. અને જે કચરો આવે એ મેં કાઢી દીધો છે. આવી રીતનું કચરો બધો નીકાળી દીધો છે અને લસણ સાફ કરી દીધું છે. હવે આપણે લસણને ઝીણું ઝીણું સમારી દઈશું અને પછી આપણે શાક વઘારીશું. મિત્રો, તમે જોઈ શકો છો મેં લસણ સાફ કરી દીધું છે સરસ મજાનું અને કટિંગ પણ કરી દીધું છે. આપણે લસણ કટ થઈ ગયું છે અને આટલું મેં આખું રાખ્યું છે અને લીલા મરચાં વઘારમાં નાખવાનું છે અને આદું નાખવાનું છે અને ઘીમાં બનાવવાનું છે. અને બીજે બીજા મસાલા કરું હું તમને બતાવું છું. અને બાજરીના રોટલા આપણે જોડે સર્વ કરવાનું છે. બાજરીના રોટલા પણ તૈયાર થઈ ગયા છે. મિત્રો, મેં બાજરીના રોટલા બનાવી અને આવી રીતના ઘી લગાવી દીધું છે. બહુ સરસ મજાના બાજરીના રોટલા થઈ ગયા છે. રોટલા તૈયાર થઈ ગયા છે. આપણે લસણ વઘારવાની તૈયારી કરીશું હવે. મિત્રો, તમે જોઈ શકો છો મોટા ચમચા આટલું મેં એકદમ ચોખ્ખું ઘી ગરમ મૂકી દીધું છે. આપણે આ લસણનું શાક ઘીના અંદર બનાવવાનું છે, બહુ જ ટેસ્ટી બને છે. અને તેલના અંદર બનાવવું હોય તો તમે બનાવી શકો છો, પણ હું ઘીના અંદર બનાવું છું. ઘીને સરસ ગરમ થઈ જવા દેશું આપણે, પછી રાઈ જીરું નાખીશું. મિત્રો, આપણું ઘી ગરમ થઈ રહ્યું છે અને હું આજે લસણનું શાક બનાવું છું, રોટલા જોડે સર્વ કરવાની છું. એવી રીતના તમે રોટલી જોડે બી કરી શકો છો અને તમે ખરેખર એકવાર બનાવજો, તમને મજા આવશે. હું બનાવું છું એવી રીતે તમે બનાવજો. અને શિયાળામાં લસણ તો ખાવું જ જોઈએ, એમ શરીર માટે બહુ જ સરસ હોય છે. મોટા ઉંમરનાને બી સારું રહે છે, નાનાને બહુ સારું રહે છે. લસણ તો બહુ જ સરસ લીલું હોય લસણ એટલે. ઘી ગરમ થવા આવી ગયું છે. આપણે રાઈ જીરું નાખી દઈશું. અડધી ચમચી એટલું રાઈ જીરું નાખ્યું છે મેં. સરસ તડકવા દેશું, પછી આપણે હિંગ નાખીશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે રાઈ જીરું આપણું સરસ મજાનું ફૂટી રહ્યું છે. આપણે હિંગ નાખી દઈશું. હિંગ નાખવાથી ટેસ્ટ લસણનો વધી જાય છે. અને મેં મરચાં સમારી દીધા છે ત્રણ ચાર એટલા લીલા, અને આદું પણ ઝીણું સમારી લીધું છે. તમારે ખાંડીને નાખો તો બી નાખી શકો છો અને તમે ના નાખો તો બી સારું બને છે શાક, પણ મારા ઘરે વપરાય છે એટલે મેં નાખ્યું છે.
મરચાં થોડા શેકાઈ જાય એટલે આપણે લસણ નાખી દઈશું અંદર. તમે જોઈ શકો છો મરચાંનો કલર ચેન્જ થવા આવી ગયો છે. હવે આપણે લસણ નાખી દઈશું. લસણ નાખ્યા પછી ગેસ ધીમો કરી દેવાનો છે. આપણે ધીમા તાપે થવા દેવાનું છે. આ શાકને હંમેશા ધીમા તાપે બનાવવાનું, કેમ કે ફૂલ તાપે બનાવશો તો એટલું સરસ નહીં બને. ધીમા તાપે બનાવશો તો બહુ જ સરસ બનશે. હલાવતું રહેવાનું આપણે, જેથી કરીને આપણું લસણ સરસ મજાનું શેકાઈ જાય. લસણ સરસ શેકાઈ જાય પછી આપણે મસાલા કરીશું. મિત્રો, તમારે ફટાફટ લસણનું શાક બનાવવાનું હોય તો પહેલાં લસણને સાફ કરી સમારીને એક ડબ્બાના અંદર પેક કરી ફ્રીજના અંદર મૂકી દેવાનું, તો તમે જ્યારે બી બનાવો તો ફટાફટ બની જાય છે. લસણનું શાક બનતે વધારે વાર નથી લાગતી, પાંચ જ મિનિટમાં સરસ મજાનું શાક બની જાય છે આપણું એમ. આપણે લીલા લસણના થેપલા પણ બનાવશું. લીલું લસણ સરસ આવવા માંડ્યું છે તો લસણના અંદર ઘણી બધી મિત્રો વેરાયટી બનાવીશું આપણે. લસણ શેકાઈ રહ્યું છે સરસ મજાનું આપણું. મિત્રો, તમે જોઈ શકો છો લસણનો કલર થોડો ચેન્જ થવા માંડ્યો છે. હું આવી રીતે હલાવતી જ રહું છું એટલે ક્યાંથી બળી ના જાય લસણ ને સરસ મજાનું આપણું લસણ ચડી જાય. સરસ લસણ ચડવા આવી ગયું છે. થોડું ચડી જાય પછી આપણે મસાલા કરી લઈએ. લસણ આપણું ચડવા આવી ગયું છે, આપણે મસાલા કરી લઈશું. હળદર નાખું છું અડધી ચમચી એટલી, ધાણા જીરું નાખું છું એક ચમચી, અને લાલ મરચું નાખું છું અડધી ચમચી એટલે જ મરચું નાખ્યું છે, કેમ કે મેં લીલા લસણમાં અંદર મરચાં સમાર્યા હતા લીલા, એટલે જરૂર નથી પડતી હતી વધારે મરચાં નહીં, એટલે મેં લાલ મરચુંનો ઓછો ઉપયોગ કર્યો છે. અને તમે લીલા મરચાં થોડા વધારે નાખો તો લાલ મરચું ના નાખો તો બી ચાલે છે. અને લસણના અંદર હું સીધા મીઠાનો ઉપયોગ કરું છું, સ્વાદ પ્રમાણે સીધા મીઠું નાખું છું.
મસાલા નાખ્યા પછી સરસ મજાનું મિક્સ કરી લેવાનું, જેથી કરી બધા મસાલા આપણા લસણના અંદર લાગી જાય સરસ મજાના. મિત્રો, તમે જોઈ શકો છો, એક જ સરસ મજાનું શાક બની ગયું છે. ગેસ બંધ કરી દઈશું. મસાલા એક જ મિનિટના અંદર આપણા શેકાઈ ગયા છે ને ગેસ પણ બંધ કરી દીધો છે. ગેસ બંધ કર્યા પણ પછી હું આવી રીતના મિક્સ કરું છું, કેમ કે ગેસનો તાપ ગરમ હોય તો મસાલા બળી શકે છે, એટલે હું ચમચાથી હલાવું છું. મસાલા નાખ્યા પછી એક જ મિનિટના અંદર ગેસ બંધ કરી દેવાનો, નકર આપણા મરચું એવું બળી જાય છે મસાલા. ચલો, થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લેશું. રોટલા જોડે સર્વ કરીશું આપણે. મિત્રો, તમે જોઈ શકો છો, પ્લેટના અંદર આટલું લસણ રાખ્યું છે ને તીખા મરચાં પણ રાખ્યા છે બે, અને રોટલો લઈ લીધો છે પ્લેટના અંદર. હવે આપણે રોટલા ઉપર જ લસણ મૂકીશું. એકદમ દેશી છે પણ સેહતનો એકદમ ભંડાર છે. બધું જ આવી રીતે કાઢી લઈશ લસણ. મિત્રો, તમે જોઈ શકો છો, મેં રોટલા ઉપર શાક નીકાળી દીધું છે અને એકદમ સ્પાઇસી ટેસ્ટી છે, એટલે મેં જોડે મોસંબી પણ રાખી છે કે ખાવા પછી તમને તીખું લાગે તો મોસંબી પણ ખાઈ શકો અને મારી ડીશની સજાવટ પણ થઈ જાય, સરસ મજાની દેખાય, એના માટે મેં મોસંબીથી ગાર્નિશિંગ કરવા માટે ડીશમાં મૂકી છે. અને ખરેખર આપણું લસણ અને રોટલો બાજરીનો તૈયાર થઈ ગયો છે. જોડે ગોળ પણ રાખ્યો છે, મરચાં પણ રાખ્યા છે અને ખબર પડે કે લસણનું શાક છે એના માટે મેં લસણ પણ રાખ્યું છે અને ડીશના અંદર તમે જોઈ શકો છો, બહુ જ સરસ મજાની આપણી ડીશ દેખાઈ રહી છે. અને તમે પણ મિત્રો એકવાર ઘરે આવી રીતના જરૂર ટ્રાય કરજો, તમને પણ મજા આવશે આવી જશે. ને તમને મારા વીડિયો ગમતા હોય તો મને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે હું રોજ રોજ આવું નવું નવું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.